નમસ્કાર મિત્રો, અંબાલાલ પટેલે કરી મોટી આગાહી. ભારેથી અતિ ભારે વરસાદને લઈ અંબાલાલ પટેલે કરી મોટી આગાહી. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે રાજ્યમાં ચોમાસાની ગરમી અને ભારે વરસાદને લઈને આગાહી કરી છે. અંબાલાલ પટેલના જણાવ્યા મુજબ ગ્રહો જોતા ગરમી વધશે અને રાજ્યના ભાગોમાં અડત્રીસથી એકતાલીસ ડિગ્રી જેટલું તાપમાન જોવા મળશે. સુરેન્દ્રનગર, ઉત્તર સૌરાષ્ટ્ર ભાગોમાં ગરમી વધુ જોવા મળશે. દરિયા કિનારાના ભાગોમાં ચોત્રીસ ડિગ્રી ગરમીનો પારો જોવા મળશે. ગરમીના ગરમીમાં રાહત મળવાની શક્યતા હવે થોડાક દિવસ બાદ મળશે. સાતથી નવ જૂન વચ્ચેના અણધાર્યો વરસાદ રાજ્યના કેટલાક ભાગોમાં જોવા મળશે, પરંતુ ચોમાસાની સિસ્ટમ અગિયાર જૂનથી આગળ વધવાની શક્યતા રહેશે. ધીમે ધીમે ચોમાસું ગુજરાતમાં આગળ વધશે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલના જણાવ્યા મુજબ ધીમે ધીમે ચોમાસું ગુજરાતમાં આગળ વધશે. અરબી સમુદ્રમાં એક મોટી સિસ્ટમ બની રહી છે. બંગાળ ઉપસાગરમાં એક સિસ્ટમ બની રહી છે. આ બંને સિસ્ટમના કારણે તેર જૂનથી ઓગણીસ જૂનમાં ગુજરાતના ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. બાવીસ જૂન સુધીમાં ગુજરાતમાં તમામ જિલ્લાઓમાં ચોમાસું બેસી જશે. આ બે સિસ્ટમ કારણે આ ભેજવાળા પવનો ઉપર જશે. બંગાળ ઉપર ઉપસાગર તરફ દોઢ કિલોમીટર ઉપરના પવનોમાં સ્થિતિ સારી છે. ગુજરાતમાં તેરથી બાવીસમાં ગુજરાતમાં કેટલાક ભાગોમાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી જોવા મળશે. આ જિલ્લાઓમાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી, જેમાં દક્ષિણ ગુજરાત, ભરૂચ, જંબુસર, અંકલેશ્વર, નવસારી જેવા જિલ્લાઓમાં ભારેથી અતિ ભારે વરસાદની વરસાદ ખાબકી શકે છે. આ ઉપરાંત દક્ષિણ ગુજરાત, દક્ષિણ સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાત, પૂર્વીય ભાગોમાં ભારે વરસાદ થશે તો કેટલાક ભાગોમાં અતિથી અતિ ભારે વરસાદ થશે. આ ઉપરાંત પવનોનું જોર રહેશે, જેથી ચોમાસું નજીક છે.